શિક્ષણ એ સમાજના વિકાસની સાચી પૂંજી છે. સિદ્ધાંતને અંજાર કચ્છ ખલીફા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભુજની સીદી સમાજવાડી ખાતે ઉપક્રમે ખલીફા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહ તથા કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આ પ્રસંગે ધોરણ દસ અને બારમાં પાસઠ ટકાથી વધુ ગુણ મેળવનાર ખલીફા સમાજના પિસ્તાલીસ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે યુસુફ ખાન ટાંક અને સિકંદરભાઈ રાયમાની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને આજના યુગમાં ભણતરનું મહત્વ વિષયે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત વિદ્યાર્થીઓના કારકિર્દી સંબંધિત પ્રશ્નોના જવાબ પણ આપવામાં આવ્યા હતા. પ્રસંગે ખલીફા સમાજના નિવૃત્ત શિક્ષકોને શિક્ષણ રત્ન તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મૌલાના અયુબભાઈ દ્વારા કલામે પાકની તિલાવતથી કરવામાં આવી હતી.
કચ્છ ખલીફા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો સન્માન સમારંભ તથા કારકિર્દી માર્ગદર્શનનો આજે પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેની અંદર કુલ પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે અને પાસઠ ટકા અથવા એનાથી વધારે જેમને ટકા આવેલા છે એમનો અહીંયા આજે સન્માન તથા કારકિર્દી માર્ગદર્શનનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર મુખ્યત્વે મહેમાન આપણા સિકંદર સાહેબ રાયમા તથા યુસુફ ખાન ટાંક સાહેબ એ પધારી પધાર્યા હતા. અને અમારા જે શિક્ષકો છે, નિવૃત્ત શિક્ષકો અમારી સમાજના, એમને આજે અમારા ટ્રસ્ટ તરફથી કુલ પાંચ શિક્ષકો જે નિવૃત્ત થઈ ગયા છે, છતાં પણ આજે છેલ્લા પંદર વર્ષ નિવૃત્ત થયા એના બાદ પણ શિક્ષણ પ્રત્યે ઘણી લાગણી ધરાવે છે અને સમાજમાં આજે પણ શિક્ષણનું સ્તર ઊંચો લાવવા માટે સતત પ્રયત્નો કરી રહ્યા છે. એમને શિક્ષણ રત્ન એવોર્ડ આપવામાં આવેલું છે અમારા ટ્રસ્ટ તરફથી. ટ્રસ્ટ તરફથી અમારી સમાજમાં એજ્યુકેશનનો પ્રમાણ વધે એ તરફ અમે ધ્યાન દોરી રહ્યા છીએ બધાનો. આજ સુધી અમારો ટ્રસ્ટ દ્વારા ખલીફા સમાજમાં લાઇબ્રેરી ચાલુ કરવામાં આવેલી છે, જેની અંદર ધોરણ દસ, ધોરણ બાર તથા કોલેજના જે જૂના પુસ્તકો છે એનો પસ્તીમાં આપણે આપી દઈએ એના કરતાં અમે એમને પાછા લઈ લઈએ છીએ અને જે જરૂરતમંદ વિદ્યાર્થીઓ હોય છે એમને ઘર સુધી ડિલિવરી મફત કરીએ છીએ.
ભુજ મધ્યે અખિલ કચ્છ ખલીફા મુસ્લિમ સમાજ તરફથી અને ખલીફા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. આમ તો આપણે જોઈએ તો આ સામાજિક પ્રોગ્રામ છે, પણ બીજી બાજુ જોવા જઈએ તો આ એક દીની પ્રોગ્રામ પણ છે. ખાસ કરીને ઇકરા બિસ્મી રબ્બી કલ્લઝી ખલક, જે કુરાનની સૌથી પહેલી આયત છે, એ આયતનું અમલાવરી કરવા માટે ખલીફા એજ્યુકેશન ટ્રસ્ટ સમિતિ જે છે એ તમામ ખલીફા સમાજના જે તેજસ્વી તારલાઓ છે એમને ખાસ આજે અહીંયા ઇનામો આપી અને સન્માનપત્રો આપી અને સન્માનિત કરવામાં આવશે. આ ઉત્સાહ અને સન્માનથી જે ભણતાઓ છોકરાઓ છે એમાં એક વધારે ઉત્સવ આવશે કે અમારી કોઈ કદર કરે છે, અમારી કોઈ નોંધ લે છે.
આવી જ રીતે જેમ ખલીફા સમાજે કર્યું છે તેમ દરેક મુસ્લિમ સમાજના જે લોકો છે એને પણ હું એક અપીલ કરું છું કે આવી જ રીતે તમારા સમાજમાં પણ, મુસ્લિમ સમાજમાં તો થાય જ છે, સાર્વજનિક છે, પણ દરેક સમાજમાં પણ અગર આવી રીતના ઉત્સવ અને આવી રીતના સન્માન અગર બાળકોને કરવામાં આવશે તો એક મોટામાં મોટી ક્રાંતિ આવી શકે છે. આજે એઆઈનો જમાનો છે, એઆઈના જમાનામાં આપણાને ખભાની સાથે ખભા એજ્યુકેશનમાં મળીને હાલવું પડશે. જ્યારે નહીં હાલીએ તો ઘણા પાછળ રહેશું. માટે ખાસ સમાજોને અપીલ છે કે આવા પ્રોત્સાહિત કરવાના પ્રોગ્રામો તમે કરશો તો જરૂરથી ક્રાંતિ આવશે.